નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સસ્તી અને સારી ગાડી, ત્રણ ગાડીઓ હું તમને બતાવવાનો છું, જેમાં બે ગાડી હું તમને હ્યુન્ડાઈની વર્ના ગાડી બતાવવાનો છું અને એક ગાડી અલ્ટો ગાડી બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની કિંમત 2.5 લાખથી નીચેની રહેવાની છે. સરસ મજાની કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ છે. કોઈ પણ જાતનો ખર્ચો નથી. તેની પૂરેપૂરી જવાબદારી સાથે ત્રણે ત્રણ ગાડીઓ હું તમને બતાવવાનો છું. મિત્રો, પહેલી જ ગાડી સરસ મજાની ફર્સ્ટ ઓનર વાળી વર્ના એસએક્સ મોડલ તમારા માટે આજે લઈને આવ્યો છું. ફર્સ્ટ ઓનર, એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2011નો, 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ ગાડી મિત્રો ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, સરસ મજાનો વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળવાનો છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, સ્ક્રેચ નથી અને કેચીસોની અંદર સડો પણ ગાડીની અંદર નથી. બીજું મિત્રો, ગાડીની અંદર ટાયરોની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના ચારે ચાર પાવર વિન્ડો રહેવાના છે. મ્યુઝિક સિસ્ટમ બી એકદમ જોરદાર કન્ડિશનની અંદર રહેવાનું છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાની કન્ડિશનની અંદર બ્લેક કલરની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે. મિત્રો, આ ગાડી આપણી 100% નોન એક્સિડન્ટ રહેવાની છે. કોઈ પણ જગ્યાએ સ્ક્રેચ નથી. ઓરિજિનલ ગાડી, કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે. ગાડીની અંદર વીમો, પીયુસી બધું જ તે ચાલુ આવશે. પાર્સિંગ બી ચાલુ આવશે ગાડીની અંદર. મિત્રો, બીજું ગાડી આપણી નોન એક્સિડન્ટ છે, ઓરિજિનલ ગાડી છે, સાચવેલી ગાડી છે. હવે આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 2,35,000, કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપ્યો છે. બીજું મિત્રો, તમને એ ખાસ જણાવવાનું કે અમારું વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં અને ક્યુઆર કોડ ડિસ્પ્લે ઉપર આપેલો છે. ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ પર પણ જોડાઈ શકો છો. ત્યાં અમે ડેલીની સસ્તાથી સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા રહીએ છીએ. મિત્રો, આ ગાડી તમને જામનગર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતો હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી એકદમ એવરેજ વાળી ગાડી, બરાબર, નાના માણસો માટે એકદમ ઓછી કિંમતની આજે હું તમને મારુતિની Alto800 ગાડી બતાવવાનો છું. ગાડીના મોડલની વાત કરીએ તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફોર ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ જોવા મળવાની છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે.
બીજું મિત્રો, ગાડીના ટાયરો હમણાં જ તે 5-6 મહિના પહેલા માલિક દ્વારા એકદમ નવા નખાવેલા ગાડીની અંદર ટાયરોની કન્ડિશન જોવા મળવાની છે. એન્જિન ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સસ્પેન્શન સપોર્ટ પણ ગાડીની અંદર જોવા મળવાનું છે. આખી ગાડી મિત્રો એક નંબર ગાડી રહેવાની છે, કોઈ પણ જાતનો ખર્ચો નથી અને એકદમ સસ્તા રિઝનેબલ ભાવની અંદર ગાડી તમને આપવાની છે. મિત્રો, ગાડી એવરેજમાં પણ સરસ મજાની રહેવાની છે, બરાબર? ગાડી એવરેજમાં રહેવાની છે ગાડી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાર્સિંગ વીમો ચાલુ જોવા મળવાનો છે. ગાડી એકદમ જેન્યુન છે, બરાબર? દેખાવડી ગાડી છે. બીજું મિત્રો, હવે ગાડીની કિંમતની તમને વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત 90,000 રૂપિયામાં તમને આપી દેવાની છે. કિંમત મિત્રો તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર નિગોશિયેબલ રાખવામાં આવી છે, બરાબર છે? નિગોશિયેબલ મતલબ સામ સામે તમે બેસશો તો 5-25 રૂપિયાનો તમારો માન પણ ગાડીની અંદર રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપ્યો છે અને ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી છે. વધારે માહિતી માટે અમારો કોન્ટેક્ટ જરૂરથી તમે કરજો. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર Hyundai Verna ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની ગાડી છે, દેખાવડી ગાડી છે, સાચવેલી છે, કોઈ પણ જાતનો ખર્ચો નથી અને તમારા બજેટની અંદર તમને પોસાય એવી કિંમતમાં આ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે, 3 ઓનરવાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. ગાડીની અંદર એસી એકદમ મિત્રો પાવરફુલ રહેવાનું છે. ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ જોરદાર કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની પાછળની સાઈડ તમને રિવર્સ કેમેરાની સિસ્ટમ પણ જોવા ગાડીની અંદર મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર પાવર સ્ટેરિંગ રહેવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે ગાડીની અંદર, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર બેટરી એકદમ નવી નખાવેલી છે. બીજું મિત્રો, ગાડીના ટાયરો તમે જોઈ શકો છો, 70થી 80% જેવી કન્ડિશનની અંદર ગાડીના ચારે ચાર ટાયરોની રહેવાના છે, બરાબર? બીજું મિત્રો, આખી ગાડી આપણી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે અને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને Hyundai Verna આપવાની છે. મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,25,000 રૂપિયા કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. સામ સામે તમે બેસશો તો 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને સાવરકુંડલા, જિલ્લો અમરેલી જોવા મળવાની છે. આ ગાડી મિત્રો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારી ચેનલમાં દરરોજે દરરોજ એકદમ સસ્તા ભાવની ગાડીઓ અમે તમારા સુધી લાવતા હોઈશું.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો ગમતા હોય તો લાઇક અને શેર કરી દેજો.